લોકસભાની ચૂંટણીને લઈને ઉમેદવારો દ્વારા જોરશોરથી પ્રચાર કરવામાં આવી રહ્યો છે. ત્રીજા તબક્કામાં ગુજરાતની 26 લોકસભા બેઠક પર એક જ દિવસે 7મી મેએ મતદાન થશે, જેને લઈને ઉમેદવારી નોંધાવવાની આજે છેલ્લી તારીખ છે. ત્યારે કોંગ્રેસના ઉમેદવાર નૈષધ દેસાઈએ નામાંકન પત્ર રજૂ કરી ઉમેદવારી નોંધાવી છે. નવસારી લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર તરીકે સુરતના ગાંધીવાદી પરિવારમાંથી આવતા નૈષધ દેસાઈએ જાહેર કર્યા છે. ત્યારે તેઓ ગાંધીજીના મૂલ્યોને આવનારી પેઢી પણ અનુસરે તે માટે ગાંધીજીના પહેરવેશ ધારણ કરી છે અને નવસારી શહેરના જૂના થાણા ખાતે શ્રી ઇન્દિરા ગાંધીની પ્રતિમા અને સ્વામી વિવેકાનંદ પ્રતિમાને ફૂલહાર સાથે સૂતરની આંટી અર્પણ કરી નામાંકન રજૂ કરવા પગપાળા નીકળ્યા હતા. આ સાથે કોંગ્રેસના અગ્રણીઓ અને કાર્યકરો તથા જનમેદની મોટી સંખ્યામાં જોડાયા હતા. નવસારી કલેક્ટર કચેરી ખાતે વિજય મુહૂર્તમાં ઉમેદવારી ફોર્મ ભર્યું છે. દેસાઈએ જણાવ્યું કે સ્વતંત્રતા, સમાનતા પ્રસ્થાપિત કરવા, સંવિધાનની સુરક્ષા કરવા અને નવી પેઢીને મહાત્મા ગાંધીનો વિચાર અને પ્રચાર પ્રસાર કરવા માટે તેઓએ બાપુની વિચારસરણીને આધારે તેઓએ વેશ ધારણ કર્યો છે. સત્તાના આતંક સામે યુવા પેઢીને આંદોલન કરવા માટે સત્યાગ્રહ કરે તે માટે પણ અપીલ કરી હતી.
ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર તરીકે ઉમેદવારી પત્રક ભર્યું છે. નવસારી લોકસભા એ મહાત્મા ગાંધીની દાંડી, એ દાંડીનો પરિચય આઇન્સ્ટાઈને જે કહ્યું હતું તે પ્રમાણે નવી પેઢીને દાંડીનો પરિચય આપવો છે અને ભારે કરબોજ અને સ્વતંત્રતા અને સમાનતાની હત્યા કરનારી અને ભારે કરબોજ લાવનારી સરકારની સામે આ ધર્મયુદ્ધ છે. ગાંધી હે રામ કહીને શહીદ થયા, અમે હે રામ કહીશું, કારણ કે સૌથી વધારે તકલીફ છે કે રામને નામે 1000 વર્ષથી ધનની લૂંટ ચાલી, પણ રામને નામે મતોની લૂંટ ચાલે છે. રામ દુખી છે. એક માત્ર પ્રજામાં એક ધોબીના કહેવાથી સીતાનો ત્યાગ કરનારા રામ બહુ દુખી છે. એક વ્યક્તિની તાનાશાહી આખા ભાજપને ગુલામ બનાવી દીધો છે અને આખા દેશને ગુલામ બનાવે છે. મીડિયાને, ન્યાયતંત્રને ગુલામ બનાવવા જઈ રહ્યા છે. એની સામે અમારી આ દાંડી યાત્રા છે, ગાંધી વંદના, અમારો સત્યાગ્રહ છે. સાંજે 5 વાગે દાંડી, અમે આ દાંડી યાત્રા કરી રહ્યા છે. આપને કદાચ યાત્રામાં વ્યક્તિની સંખ્યા ઓછી લાગશે, પણ પાટીલ સાહેબ પાસે ધન ને સત્તા, એટલે એવો એ રીતે ધનથી ગઈકાલે પ્રદર્શન કર્યું, એમને એમ કે ચૂંટણી કમિશનમાં ખર્ચ નહીં લાગશે, તો ગઈકાલનો ને આજનો બંને ખર્ચ એમને લાગશે. અમારે આજે અમે જે અહીંયા આવ્યા છે, ભલે 1000 જણા છે, પણ અમે એક પણ જણ બધા સ્વેચ્છાએ પોતાને ખર્ચે પોતાને જોખમે આવ્યા છે. કોઈને નાણાંથી બસ ભરીને લાવાયા નથી. પાટીલ સાહેબ કાલે બસ ભરીને લાવેલા હતા. એટલે આ લડાઈ સિદ્ધાંતોની છે, આ સત્તા અને ધનની સામે છે. ધનનો આતંક છે, સત્તાનો આતંક છે. એની સામે આજે વહીવટી તંત્ર લાચાર ગુલામ છે. અને આવતીકાલે એ 400 પાર કરનારાનો આશય ન્યાયતંત્ર અને મીડિયાને ગુલામ બનાવવાનો છે.
પાટીલને મળીએ મળીએ.
મારી આપને વિનંતી છે કે આપ બાજુમાં વાડીમાં અમારી જોડે ભોજન લો. CR Patil, CR Patil, પાટીલજી, એક પ્રસંગ તમને કહું. અમે અડધો કલાક વહેલા ત્યાં બેઠા, અમારા પછી પાટીલજી આવ્યા. આ ઇલેક્શન કમિશનર ટીએન શેષનના વારસ કલેક્ટર, એમણે અમારા કરતા પહેલા પાટીલ સાહેબનું ફોર્મ લઈ લીધું. એમને 10 મિનિટમાં મોકલી દીધા, અમને કલાક બેસાડી રાખ્યા. આ ઇલેક્શન કમિશન જેને ગુલામ બનાવ્યું, હે ટીએન શેષન, તું પાછો જીવતો થા. ટીએન શેષન, આ ઇલેક્શન કમિશનરોના આત્મામાં તું જીવતો થા. હે રામ, અમને કલાક બેસાડ્યા, અમે 12 વાગે આવ્યા, પાટીલ સાહેબ 12:30 આવ્યા. લે, એમને તો 10 મિનિટમાં લઈને વિદાય કર્યા. વાહ ટીએન શેષન, વાહ.
તો હું મળ્યા, કાનમાં શું કહ્યું?
પાટીલ, હા, કાન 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 નીકળતા હતા સાંસદ, હું ત્યાં ઊભો હતો, એટલે એમણે તો મારી સામે નહીં જોયું, પણ મેં એમની સામે જોયું. એટલે મેં હાથ કર્યો, એટલે મેં એમને શુભેચ્છા આપી. તો એમણે મને આમ કરીને આમ આમાં શુભેચ્છા, તમને બી મારી ખૂબ શુભેચ્છા, એમ હસતા હસતા બોલ્યા ને વિદાય થયા. બોલો હવે.